હળવદ તાલુકામાંથી એક કે બે નહીં પરંતુ પાંચ બોગસ ડોક્ટરોને પકડીને તેની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુના નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. મોરબી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં પોલીસ દ્વારા ક્લિનિક અને દવાખાનાઓમાં ચેક કરીને બોગસ ડોક્ટરોને પકડવામાં આવી રહ્યા છે. તેવામાં મોરબી શહેર અને તાલુકામાંથી ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયા છે. ત્યારબાદ ટંકારા તાલુકામાંથી એક અને હળવદ તાલુકામાંથી એક કે બે નહીં પરંતુ પાંચ બોગસ ડોક્ટરોને પકડીને તેની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુના નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. રાજકોટ રેન્જ આઈજીપી અશોક યાદવ તથા મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી અને નાયબ પોલીસ અધિક્ષક વાંકાનેર વિભાગ એસ.એચ. સારડાની સૂચના મુજબ હળવદ તાલુકા પીઆઈ આરટી વ્યાસ સહિતની ટીમ કામ કરી રહી છે અને તાલુકામાંથી બોગસ મેડિકલ ડિગ્રી ધરાવતા નકલી ડોક્ટરને શોધી નીકાળવા કવાયત ચાલી રહી હતી. તેવામાં હળવદના પીઆઈ આરટી વ્યાસની રાહબરી હેઠળ પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી હળવદ તાલુકામાં અલગ અલગ ગામડામાં કાર્યવાહી કરી હતી. ત્યારે ડોક્ટરનું ગુજરાત સરકાર માન્ય લાયસન્સ કે ડિગ્રી ધરાવ્યા વગર પોતાનું પ્રાઇવેટ ક્લિનિક ખોલી એલોપેથી દવા આપીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા. કોઈ ડિગ્રી નહીં હોવા છતાં બીમાર દર્દીઓની એલોપેથી દવા આપી ખોટી રીતે સારવાર કરવામાં આવતી હતી. જેથી હાલમાં પોલીસે એક કે બે નહીં, એકી સાથે તાલુકામાંથી પાંચ બોગસ ડોક્ટરને ઝડપી લીધા છે.
આપણા મોરબી જિલ્લામાં બધા તાલુકાના ટીએચઓ અને હેલ્થ સ્ટાફને સૂચના આપવામાં આવેલ છે કે આવી કોઈ પણ પ્રકારનું જે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય એના ઉપર જાણકારી આપવાનું અને આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે મળીને બધા ઉપર કાર્યવાહી કરશું એવું આપણે બધાને સૂચના આપવામાં આવેલ છે.
આ તમામ ઇસમો પોતાના ડૉક્ટરીના વ્યવસાય માટેના કોઈપણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ વ્યવસાય કરી રહેલા હતા. તેમની પાસેથી અલગ અલગ કંપનીઓની દવાઓ, ઇન્જેક્શન, પાટાપિંડી વગેરે મળીને કુલ 35,000નો મુદ્દામાલ છે આ કામે કબજે કરવામાં આવ્યો છે અને ત્રણ ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવેલી છે.